હાલમાં પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. શ્રાવણ માસમાં કૃષ્ણનું જન્મ જન્માષ્ટમીનું પર્વ આવે છે. જન્માષ્ટમીના તહેવારની મોટા ધાર્મિક તહેવારોમાં ગણના થાય છે. ગતરોજ જન્માષ્ટમીનું પર્વ ઠેર ઠેર પરંપરાગત ભક્તિમય માહોલ વચ્ચે મનાવાયું. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના સારસા ગામે રામજી મંદિર યુવક મંડળ દ્વારા જન્માષ્ટમી નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલમાં વરસાદની આગાહી હોય વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી માહોલ છવાયો છે, ત્યારે વાદળછાયા વાતાવરણ વચ્ચે સારસા ગામે જન્માષ્ટમી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જણોર ગામના ભજન મંડળ દ્વારા સંગીતમય રીતે ભજનની સુરાવલી વહેતી થતાં લોકોએ ભક્તિમય માહોલ વચ્ચે ભજનો સાંભળીને ધન્યતા અનુભવી હતી. જન્માષ્ટમી પર્વની ઉજવણી અંતર્ગત ગરબાનું આયોજન કરાતા ગ્રામજનોએ ગરબે ઘૂમવાનો લહાવો લીધો હતો. ઉપરાંત મટકી ફોડ કાર્યક્રમનું પણ આયોજન કરાયું હતું. જન્માષ્ટમીની ઉજવણી અંતર્ગત શ્રદ્ધાળુઓએ કૃષ્ણ જન્મને વધાવીને નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કીના જયઘોષ વચ્ચે વાતાવરણને ભક્તિમય બનાવી દીધું હતું.